Masala Paratha Recipe. Morning કે ઇવનિંગમાં કાંઈ પણ ઝંઝટ વિના તમે પણ આવા પરફેક્ટ અને પડવાળા પરાઠા બનાવી શકો છો અને ટેસ્ટી પણ એટલા છે. તો તમે પણ ઘરે જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. Thank you.
Hi friends, હું છું બાલાસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું મસાલા પરાઠા રેસિપી, ખૂબ જ ઝડપથી બનતી રેસિપી.
મેં અહીં ઝીણો દરેલો ઘઉંનો લોટ લીધો છે. અહીં મેં ત્રણ કપ જેટલો લોટ લીધો છે. તેમાં હું થોડું નમક એડ કરીશ. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું તેલ એડ કરીશ. અહીં હું આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને લોટને તૈયાર કરી લઈશ. જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરીને આ રીતે લોટને આપણે તૈયાર કરશું.
અહીં લોટમાં આપણે એકસાથે વધારે પાણી એડ કરવાનું નથી અને લોટને આપણે મીડિયમ તૈયાર કરવાનો છે, તે ખાસ ધ્યાન રાખજો.
અહીં મેં આ પ્રમાણે લોટને તૈયાર કરેલો છે. તેને હું દસ મિનિટ રેસ્ટ આપી દઈશ.
તો અહીં દસ મિનિટ જેવો ટાઈમ થયો છે અને લોટને મેં પરફેક્ટ રીતે રેસ્ટ આપી દીધો છે. તો અહીં આપણે એક લુવો લઈને મીડિયમ આપણે પરોઠું તૈયાર કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં રોટલીને વણીને તૈયાર કરી છે.
તો તેની ઉપર રેડ ચીલી પાવડર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે એક સરખું આપણે સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં ગરમ મસાલાનો થોડો સ્પ્રેડ કરી દઈશું.
અહીં આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
આ રીતે મસાલાને મેં સ્પ્રેડ કરી દીધો છે. ત્યારબાદ તેમાં દેશી ઘી આપણે સ્પ્રેડ કરવાનું છે. ત્યારબાદ અહીં આપણે દેશી ઘીનો સ્પ્રેડ કરી દઈશું. આ રીતે તેમાં એડ કરીને તેને હું એક સરખું સ્પ્રેડ કરી દઈશ. તો આ રીતે મેં ઘીનો સ્પ્રેડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો.
તો હું અહીં સફેદ તલ એડ કરી રહ્યો છું.
આ પ્રમાણે તમારી પાસે જે પ્રમાણે તલ હોય તે તમે એડ કરી શકો છો. વ્હાઈટ કે બ્લેક કોઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હું અહીં થોડા અજમા એડ કરીશ. ત્યારબાદ તેમાં કટિંગ કરેલા થોડા ધાણા આપણે એડ કરશું.
આ રીતે વણેલા પરોઠામાં હું અહીં એક કાપો પાડીને તેને સરસ રીતે ત્રિકોણ ટાઈપનો શેપ આપી દઈશ. અહીં તમે કોઈ પણ શેપ આપી શકો છો.
હું અહીં તેને આ પ્રમાણે કટ મારી દઈશ. ત્યારબાદ તેને વાળીને એક સરખો હું શેપ આપી દઈશ. તેને આ રીતે એક સાઈડ વાળી દેવાની. એમ વાળીને ત્યારબાદ ફરી પાછું આ રીતે બીજી સાઈડને પણ વાળી દેવાની. ત્યારબાદ તેને આ રીતે શેપ આપી દેવાનો અને ફરી પાછું આપણે સરસ રીતે તેને આપણે વણી લેશું. ત્યારબાદ અહીં ઉપરથી તમે થોડા ધનિયા અને અજમાનો સ્પ્રેડ કરી શકો છો. આ રીતે તેમાં હું થોડા અજમા પણ સ્પ્રેડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને સરસ રીતે વણીને હું તૈયાર કરી લઈશ. ત્યારબાદ મેં તેને આ રીતે શેપ આપીને પરફેક્ટ તૈયાર કરી લીધું છે. તો તેને હું સરસ રીતે પકવી લઈશ. અહીં મેં નોનસ્ટિક પેનને ગરમ કરવા રાખેલું છે.
અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને તે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે પરોઠાને પકવવાનું છે.
અહીં મેં પરાઠાને એડ કરી દીધું છે. જે સાઈડ આપણે વણેલું હતું તે સાઈડ મેં નીચે રાખેલી છે અને નીચેની સાઈડ ઉપર છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને સરસ પકવી લેશું.
ત્યારબાદ તેને સાઈડ ચેન્જ કરતું રહેવાનું અને પરફેક્ટ પકવી લેવાનું છે.
અહીં મેં એક સાઈડ આ રીતે થોડી પકવેલી છે. ત્યારબાદ ફરી પાછું તેને બીજી સાઈડ પણ હું ચેન્જ કરીને પકવી લઈશ. ત્યારબાદ તેમાં ઘીનો સ્પ્રેડ કરીશ. અહીં તેને આ રીતે બીજી સાઈડ પણ મીડિયમ પકવી લીધી છે. ત્યારબાદ અહીં હું ઘીનો સ્પ્રેડ કરી રહ્યો છું. તો હું અહીં પરોઠામાં સરસ રીતે ઘીનો સ્પ્રેડ કરીને તેને પકવી લઈશ. આ પ્રમાણે તેને બીજી સાઈડને પણ સરસ રીતે ઘીનો સ્પ્રેડ કરીને સરસ હું પકવી લઈશ. અહીં આપણું પરોઠું એકદમ પરફેક્ટ પાકી ગયું છે. તેની બંને સાઈડ જોઈ શકો છો તમે. તો તમે પણ પરફેક્ટ અને ખૂબ જ ઝડપથી બનતા પરાઠા ઘરે જ બનાવો. તમે અહીં જોઈ શકો છો તેના પડ પણ છૂટા પડવા લાગ્યા છે અને પરફેક્ટ આપણું પરાઠું તૈયાર થઈ ગયું છે.
તમે આ પરોઠાને ચા સાથે, અથાણા સાથે, ચટણી સાથે ખાઈ શકો છો અને તૈયાર પણ ફટાફટ થાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.